તો કૃષ્ણ સ્યાત સખા કિંચિત બ્રાહ્મણો બ્રહ્મવિતમઃ. આ બ્રહ્મવિદથી સુશોભિત છે સુદામાજી, એ બ્રહ્મવિદથી સુશોભિત છે. હા, એને માન્યું કે સંપત્તિની ગરીબી કદાચ હોઈ શકે, અને એ ગરીબી સ્વીકારેલી છે, છે નહીં, ભાગ્યમાં નથી સ્વીકારેલી. શું કામ સંપત્તિ નથી? એ સાંદીપની ઋષિના પાસેથી જે ભણ્યા ને ત્યારે ગુરુ દક્ષિણામાં સંકલ્પ કર્યો છે કે મને તમે જે શીખડાયું છે એનો જ્યારે હું કંઈ ઉપયોગ કરી અને મને કોઈ સામેથી આપશે દક્ષિણા, મને કંઈ આપશે તો હું મારા માટે નહીં રાખું, એ હું તમારા આશ્રમમાં મોકલાવીશ. પોતા માટે ન રાખે. એટલે સ્વાભાવિક છે કે પોતા પાસેથી ન રાખે, બધું સાંદીપની ઋષિના આશ્રમમાં મોકલાવી દે. તો આ રીતે આર્થિક સ્થિતિ કદાચ થોડીક, નામ છે સુદામાની પત્નીનું નામ શું છે? જો ભાગવતમાં નથી લખ્યું, આપણે બધા બોલીએ પણ ભાગવતમાં એનું નામ સુશીલા એવું નથી. ભાગવતમાં સુદામાએ 2 કે 3 વખત બોલાવ્યા છે એના ધર્મપત્નીને, અને જ્યારે બોલાવ્યા ને ત્યારે અરે વો કલ્યાણી, કલ્યાણી કહીને બોલાવ્યા છે. સુશીલા નામ સંતોએ આપ્યું છે. ભાગવતમાં એનું નામ સુશીલા નથી, સંતોએ એનું નામ રૂપ ગુણને જોઈને આપ્યું છે. ગુણોથી સુશીલ છે એટલે એનું નામ સુશીલા છે. એટલી ગરીબી આર્થિક વ્રતના હિસાબે. એક દિવસ સુશીલા સાંજનો રાત્રિનો ટાઈમ, સુદામાજી ભજન કરતા હતા, માળા કરતા હતા. બંને એકાંત છે, બંને એટલા છે. જ્યાં લગી માળા પૂરી ન થઈ ત્યાં લગી સુશીલા હાથ જોડીને સામે બેઠા છે. આ દાંપત્ય જીવનનો મહિમા કેવો છે. માળા પૂરી થઈ, નિવૃત્ત થઈ, એટલે એક પ્રશ્ન આંખમાં સુશીલાના એ જોઈને સુદામાજી આજ સામે બહેન બોલ્યા છે, હે કલ્યાણી, શું પૂછવું છે, તમારે શું કેવું છે? તો આંખમાંથી અશ્રુની ધારા વહેતી વહેતી, હે નાથ, તમે ભૂલી જાઓ છો, હું નથી ભૂલી શકતી. તમે ભૂલી જાઓ છો કે આપણે બે સંતાન છે, એ તમે ભૂલી ગયા છો, હું નહીં ભૂલું.
તમારો મિત્ર છે દ્વારકા વાળો, જાઓ તમે દ્વારકા વાળા પાસે જાઓ. એટલે તરત સુદામાજી એ કલ્યાણીને કે, હે કલ્યાણી, હારી ગઈ ને, તું હારી ગઈ ને? તો એ કલ્યાણી કે, હાવ સાચું કહું, હારી ગઈ છું, પણ એક પત્ની નથી હારી, આજે એક માં હારી ગઈ છે. એક પત્ની બિલકુલ, હું સુદામાની પત્ની બિલકુલ ન હારું, પણ આજે એક માં હારી ગઈ છે. મરી જાય ઓલા છોકરા, આ છોકરા નહીં રીએ, મરી જશે. આજ તો એવું બન્યું ને કે આજે છોકરા 4 દિવસથી કાંઈ ખાધું નથી, માં કાંઈ ખાવા દે, કાંઈ ખાવા દે. રાત્રિનો સમય, શિયાળો, કેટલી ભૂખ, મને એટલી ભૂખ લાગી ત્યાં નાના બાળકોને કેટલી ભૂખ લાગે. હે માં ખાવા દે, ખાવા દે. આખા ઘરમાં ફીંદી જોયું, એક દાણો ખાવાનું નથી, શું કરું? અને આપણું અયાચક વ્રત છે, માંગવા તો આપણે જઈ શકીએ એમ નથી, કારણ કે તમારું અયાચક વ્રત છે કે હું માંગીશ નહીં, મરી જાઉં પણ માંગુ નહીં.